આ માણસ ગામને કરી ગામનો વિકાસ કરશે એવી ખાતરી ચમનજી ઝાંઝર ગ્રામ પંચાયત માટે ખૂબ સક્ષમ ઉમેદવાર છે રાજકીય રીતે સામાજિક રીતે ખૂબ પ્રભુત્વ પણ ધરાવે છે એટલે આવો ઉમેદવાર જો ગામ ચૂંટણી લાવે તો ગામના વિકાસ માટે ખૂબ યોગ્ય બાબત છે

કે જે કામ સારામાં સારું કરશે વિકાસ પણ સારો કરશે અને ગરીબમાં ગરીબ માણસે એની સાખરીને કામ કરશે અને દરેકની નાની મોટી સમસ્યા પૂરી કરશે અને સારું એવું કાસ કરશે અને સારો એવો કામ કરશે એવું મને પૂરી સંપૂર્ણ ખાતરી છે અને મારો સંપૂર્ણ ટેકો છે આગે ગામમાં આ અને સારા વ્યક્તિને તમે પસંદ છે એ બાબતે શું એ કહેવા માંગો છું

તાલુકો સાંતલપર જિલ્લો પાટણ અને કોલીવાડાની સીટ ઉપર ડેલીગેટ લ્યાય સમિતિના ચેરમેન પર